મગણાદ ગામના બસો અડતાલીસ વ્યક્તિઓનું તંત્ર દ્વારા સ્થળાંતર કરાયું. જંબુસર સહિત પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઢાઢર નદી કિનારાના ગામોમાં પાણી પ્રવેશ્યા હતા. જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડે જંબુસર તાલુકાના મગણાદ ગામના બસો અડતાલીસ વ્યક્તિઓને રાહી કંપની ખાતે અસરગ્રસ્તોનું સ્થળાંતર રાત્રે સાત કલાકે કર્યું હતું, જેમાં મંગણાદના ચોરસિયા વાગા, ખૂનવાગા વિસ્તારના રહીશોનું સ્થળાંતર કરાયું હતું. ટીડીઓના જણાવ્યા અનુસાર ઢાઢર નદી એકસો બેની સપાટી વટાવે તો ખાનપુર, બોજાદરા, મહાપુરા, કુંઢળ, વહેલમ, બોજાદરા, વાલચંદનગર સહિતના વિસ્તારોમાં અસર થવાની શક્યતા છે.
નામ મુકેશ કુમાર ભૈલાલભાઈ સિમલ છે. હું અહીંયા ખેડૂત છું. અહીંયા બધે બધા આખા વિસ્તારમાં પાણી ઘૂસી પાણી આવી ગયેલા છે અને બધા ઘ- મકાનોમાં બી પાણી ભરી ગયેલા છે. તો બધાને આ રાહી કેમિકલ કંપનીમાં સ્થળાંતર કરાયેલ છે અને બધી જમવાની જમવાની સુવાની વ્યવસ્થા અહીંયા ટીડીઓ સાહેબના કહેવાથી કરેલ છે.
આજરોજ જંબુસર તાલુકામાં આપણે મગણાદ ગામે ઢાઢર નદીનું પાણી એકસો એક ફૂટે કે પહોંચી ગયું છે. તો એના કારણે આ આજે ગ્રામ પંચાયતના ત્રણ વિસ્તારો, એક તો અંબાજી મંદિર, નવી નગરી અને ખોળ વિસ્તારમાં પાણી કે લોકોના ઘરમાં પ્રવેશી ચૂક્યા છે અને એના કારણે સર આપણે લોકોનું સ્થળાંતર બી કરવાની આપણે ફરજ પડી છે. તો એના ભાગરૂપે આજે રાહી કેમિકલ કંપનીમાં બસો ને અડતાલીસ લોકોનું સ્થળાંતર કર્યું છે, જ્યારે ખૂણ વિસ્તાર અને અંબાજી મંદિર અને નવીનગરી વિસ્તારના લોકોને આપણે વૈદ્યનાથ મહાદેવના મંદિરમાં શિફ્ટ કર્યા છે. ગ્રામ પંચાયત તરફથી એમને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને મેડિકલ ટીમ દ્વારા એમનું આવતીકાલે હેલ્થ ચેકઅપ બી કરવામાં આવશે.